નમસ્કાર દોસ્તો, આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, કોઈ પણ ખેડૂત મિત્રોને તમે પ્રશ્ન પૂછો કે ભાઈ યુરિયા નાખીને પછી પાણી પાવું કે પાણી પાઈને પછી યુરિયા નાખવું, એટલે હંમેશા ખેડૂત મિત્રોના બે જવાબ હશે. અમુક ખેડૂત મિત્રોનો જવાબ એવો હશે કે ભાઈ પહેલાં યુરિયા નાખી દેવું પછી ઉપરથી પિયત આપવું. અમુક ખેડૂત મિત્રોનો જવાબ એવો હશે કે ભાઈ પહેલાં પિયત આપી દેવું અને પછી ઉપરથી યુરિયા નાખવું. હવે આપણી મૂંઝવણ એ છે કે આમાંથી પરફેક્ટ રસ્તો કયો, કારણ કે આપણો મેઇન ધ્યેય છે કે આપણે જે ખર્ચો કર્યો છે એનો આપણે પૂરેપૂરું વળતર મળે, અને આપણો બીજો ધ્યેય છે કે ભાઈ જે પાકને આપણે યુરિયા નાખીએ છીએ એને એ પાકને યુરિયાનો પૂરેપૂરો લાભ મળે. એટલે આ પ્રશ્ન છે ખૂબ મહત્ત્વનો અને ખેડૂત મિત્રો પાસે એનો જવાબ હોવો ખૂબ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે એની સમગ્ર ચર્ચા કરશું ને આજનો વિડીયો આપ પૂરેપૂરો જોશો એટલે એક મુદ્દો આપને ક્લિયર કટ થઈ જશે કે ભાઈ પાણી પહેલાં યુરિયા નાખવું કે પિયત આપી અને પછી ઉપરથી યુરિયા નાખવું. એટલે વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને દોસ્તો મેસેજ દ્વારા, નોટિફિકેશન દ્વારા મળતી રહે. હવે દોસ્તો, આ મુદ્દો સમજવા માટે યુરિયાનું જે આખું વિજ્ઞાન છે એ સમજવું ખૂબ જરૂરી છે અને એના માટેના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો આપણે એ સમજવાનો છે કે યુરિયાનો લોસ કેવી કેવી રીતે થાય છે. બીજો મુદ્દો જમીનના જે પ્રકારો છે એના ઉપર આધારિત છે અને ત્રીજો મુદ્દો છે કે હવામાનની શું અસરો થાય છે. હવે યુરિયાનો લોસ થવાના ત્રણ મુદ્દા છે. ત્રણ બાબતો દ્વારા યુરિયાનો લોસ થાય છે. એમાં પહેલી બાબત છે કે યુરિયાનો લોસ થાય છે વોલિટાઇઝેશન દ્વારા. બીજી બાબત છે કે ડીનાઇટ્રિફિકેશન દ્વારા યુરિયાનો લોસ થાય છે અને ત્રીજો મુદ્દો છે લીચિંગ દ્વારા યુરિયાનો લોસ થાય છે. આપણો જે આજનો પ્રશ્ન છે પાણી પહેલાં યુરિયા કે પાણી પછી યુરિયા, એના માટે વોલિટાઇઝેશન છે ખૂબ મહત્ત્વનું છે અને આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ. વોલિટાઇઝેશન દ્વારા યુરિયાનો લોસ સૌથી વધુ માત્રામાં થાય છે. 40%, 50% કે 60% સુધીનો યુરિયા આપણું ફેલ જાય છે માત્ર વોલિટાઇઝેશન દ્વારા. 100 રૂપિયાનો યુરિયા આપણે આપણા ખેતરમાં નાખીએ તો 40, 50 કે 60 રૂપિયાનો યુરિયા લોસ થઈ જાય. માત્ર આપણે 30 કે 40 રૂપિયાનો યુરિયા જ કામમાં આવે અને આપણો કરેલો ખર્ચો પણ જાય અને પાકને પણ પાછું મળતું નથી, એટલે બે ધુંબા ખેડૂત મિત્રોને આવે છે. હવે આ વોલિટાઇઝેશનની પ્રક્રિયા શું છે એ સમજીએ એટલે આપને એ સમજાઈ જાય કે પાણી પહેલાં યુરિયા કે પાણી પછી યુરિયા. એ પછીના બે બીજા મુદ્દા છે એને પણ સમજવા જરૂરી છે, એટલે આખે આખો વિડીયો ખાસ જોજો. વોલિટાઇઝેશન એટલે દોસ્તો એવી પ્રક્રિયા છે કે આપણે કોઈ પણ પાકમાં યુરિયા નાખીએ એટલે કોઈ પણ પાક છે યુરિયાને કંઈ સીધે સીધો ખોરાક તરીકે ગ્રહણ કરતો નથી. યુરિયા છે એ પાણીના સંપર્કમાં આવે એટલે યુરિયાની કામ કરવાની જે પદ્ધતિ છે એ ચાલુ થાય. યુરિયાને અંદર રહેલો જે નાઇટ્રોજન છે હાઇડ્રોજનના સંપર્કમાં આવે એટલે યુરિયા અલગ અલગ ભાગમાં તૂટે છે. યુરિયા છે એ જમીનમાં આપણે આપીએ અને પાણીના સંપર્કમાં આવે એટલે એ એમોનિયમના સ્વરૂપમાં તૂટે, એને પણ આપણો છોડ ખોરાક તરીકે ગ્રહણ કરે અને એમોનિયમ બાદ એ નાઇટ્રેટના સ્વરૂપમાં તૂટે, એને પણ આપણો છોડ છે એ ખોરાક તરીકે ગ્રહણ કરે. પણ આ યુરિયા એમોનિયમ અને નાઇટ્રેટમાં ફેરવાય એની આજુબાજુ એક ગેસમાં પરિવર્તિત થઈ જાય છે અને એ ગેસ છે એમોનિયા ગેસ. અને આ એમોનિયા ગેસ છે એ છોડના કામનો નથી. આ એમોનિયા ગેસ છે એ ગેસના રૂપમાં વાતાવરણમાં ભળી જાય છે, વાતાવરણમાં ઉડી જાય છે. વોલિટાઇઝેશનનો ગુજરાતી શબ્દ જ એ છે કે કોઈ પણ વસ્તુનું વરાળ થઈને ઉડી જવું. અને વરાળ થઈને કેટલો ઉડે છે? 40%, 50% કે 60% સુધી. આ જ મુદ્દો આપણે મેન સમજવાનો છે કે ભાઈ આ વોલિટાઇઝેશનની પ્રક્રિયા એમોનિયા ગેસ વધુમાં વધુ ક્યારે બને? તો જ્યારે આપણું જે ખેતર છે એમાં આપણે પિયત આપી દઈએ અને પછી ઉપરથી યુરિયા નાખીએ તો જેટલો યુરિયાનો જથ્થો છે એ બહાર વાતાવરણના સંપર્કમાં હશે એટલો વધુમાં વધુ એમોનિયા ગેસ બનશે. એક મુદ્દો. જમીનનો પ્રકાર, ખારસ જમીન હશે તો તેમાં સૌથી વધુ માત્રામાં આ એમોનિયા ગેસ બનશે. ત્રીજો મુદ્દો કે વાતાવરણ જો ગરમ હશે, ગરમી વધારે હશે તો પણ સૌથી વધુ માત્રામાં આ વોલિટાઇઝેશન થાય છે, એમોનિયા ગેસના રૂપમાં આપણું યુરિયા છે એ હવામાં ઉડી જાય છે.
હવે આ યુરિયા જેટલું જમીનમાં નીચે હોય એટલી વોલિટાઇઝેશનની જે પ્રક્રિયા છે, હવામાં ઉડી જવાની, એમોનિયા ગેસ થઈને ઉડી જવાની જે પ્રક્રિયા છે એ ઓછી થાય. તો હવે આપણે વિચારીએ કે આપણે પિયત આપી અને પછી ઉપરથી યુરિયા નાખીએ છીએ તો યુરિયાની મોટાભાગની માત્રા છે એ ઉપરની આપણી જમીનની લેયર છે એમાં હશે, તો એમાં વોલિટાઇઝેશન થવાની, મતલબ કે એમોનિયા ગેસ થઈને આપણું યુરિયા ઉડી જવાની જે શક્યતા છે એ સૌથી વધુ માત્રામાં હશે. એમાંય ખારસ જમીન હોય અને તડકો વધારે હોય, ગરમી વધારે હોય તો વાત જ ભૂલી જાવ કે માનો કે લગભગ 60% આજુબાજુનું આપણું જે યુરિયા છે એ હવા થઈને ઉડી જાય, આપણા પૈસા ઉડી જાય અને જે પાક માટે આપણે યુરિયા નાખ્યું છે એને પણ એનો લાભ મળતો નથી. હવે મુદ્દો છે કે આપણે પહેલાં યુરિયા નાખી દઈએ અને પછી ઉપરથી પિયત આપીએ તો શું થાય કે યુરિયા છે એ સંપૂર્ણ પાણીમાં દ્રાવ્ય ખાતર છે, એટલે પાણીની સાથે યુરિયા ઓગળી અને આપણી જમીનમાં નીચે ઉતરશે. આ મુદ્દો પણ સમજવો જરૂરી છે. આમાં પણ જે ખામીઓ રહે છે એની પણ આપણે ચર્ચા કરશું, પણ પહેલી બાબત કે યુરિયા પાણીમાં દ્રાવ્ય થઈ અને જમીનમાં નીચે ઉતર્યું તો એની ઉપર કોઈ પણ વસ્તુ જમીનમાં નીચે ઉતરી જાય તો એને ગેસ થઈને બહાર ઉડવાની જે પ્રક્રિયા છે એમાં ઘણો બધો ઘટાડો થઈ જાય, એટલે આપને યુરિયાનો સારો લાભ મળે. પછી હવામાનની જે ગરમી છે એ પણ જેટલું આપણું યુરિયા છે પાણીમાં ઓગળી અને જમીનની નીચે ઉતરી ગયું હોય તો હવામાનની જે ગરમી છે એ પણ ત્યાં ઓછી અસર કરે, એટલે આપને એનો પણ ફાયદો થાય. અને ખારસ જમીન છે તો એમાં ખારસ જમીનમાં જેટલું યુરિયા છે આપણું જમીનમાં નીચે ઉતરે તો પણ આપને એનો વધારે ફાયદો થાય. એટલે દોસ્તો, ખાસ યુરિયા નાખી અને પિયત આપવું, પિયત આપી અને યુરિયા નાખવું નહીં, એનાથી વોલિટાઇઝેશનની પ્રક્રિયા ખૂબ વધારે થાય છે. એમોનિયા ગેસ સ્વરૂપમાં ઉડી જવાની જે પ્રક્રિયા છે એ સૌથી વધુ પ્રમાણમાં થાય છે. પણ ખાસ એક બાબત એ પણ ધ્યાનમાં રાખવી જરૂરી છે કે જમીનમાં જો પાણીની સાથે દ્રાવ્ય થઈ યુરિયા વધુ નીચે ઉતરી જાય તો પણ એનો લોસ થાય. લીચિંગની જે પ્રક્રિયા છે એને આપણે ફરી ક્યારેક સમજશું. પણ વધારે તાણ પડેલી હોય જમીનમાં, હાવ ફાડા પડી ગયા હોય જમીનમાં, તો ત્યારે યુરિયા નાખીને પિયત આપવાથી નુકસાની વધી જાય છે. એના માટે એક કામ કરવાનું આપણે કે જ્યારે પણ આપણે યુરિયા નાખવું હોય તો આપણી જમીનમાં સાવ ટૂંકમાં આમ ફાટી ગયેલી ના હોવી જોઈએ. આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું એક પુસ્તક છે, એમાં એક બાબત એવી પણ જણાવેલી છે કે આજે પિયત આપણે આપ્યું હોય તો 2-4 દિવસ પછી આપણે યુરિયા નાખીએ અને પછી પાછળથી ઉપરથી હળવું પિયત આપી દેવું, કારણ કે યુરિયા છે એ પાણીમાં દ્રાવ્ય થઈ અને આપણો જે છોડ છે એના મૂળ વિસ્તારની આજુબાજુ જેટલું હશે તેટલો આપણો છોડ છે એને વધુમાં વધુ ગ્રહણ કરશે એમોનિયમ સ્વરૂપમાં અથવા તો નાઇટ્રેટ સ્વરૂપમાં. પણ દાખલા તરીકે તમે વિચારો કે મૂળ આપણું અહીંયા સુધી છે અને આપણું યુરિયા છે એ પાણીમાં દ્રાવ્ય થઈ અને એટલું નીચે પહોંચી ગયું છે, ત્યાં આપણું મૂળ છે નહીં, તો તે પણ યુરિયાને ગ્રહણ નહીં કરી શકે. એટલે ખાસ 3-4 મુદ્દા આપણે સમજી લઈએ કે ભાઈ પહેલાં યુરિયા નાખવું, પછી પિયત આપવું, એક મુદ્દો. જ્યારે પણ યુરિયા આપીએ ત્યારે આપણી જમીન છે એકદમ સુકાઈ, એકદમ ફાડા ન પડી ગયેલા હોવા જોઈએ, એમાં થોડો ઘણો ભેજ હોય અને ત્યારે આપણે યુરિયા નાખીને પછી ઉપરથી પિયત આપવું, બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ આપણે યુરિયા આપીએ તો આપણી જમીનમાં હળવું પિયત આપવું, વધારે ભારે પિયત આપીએ તો પણ પાણીની સાથે યુરિયા જમીનમાં નીચે ઉતરી જાય. એટલે આ ત્રણ મુદ્દા દોસ્તો આપણે ખાસ ધ્યાને રાખવા જરૂરી છે. અને દોસ્તો આજના વિડીયોથી આપણે એટલું ક્લિયર કટ સમજી ગયા કે યુરિયા નાખીને પછી પાણી પાવું, પાણી પાઈ અને પછી ઉપરથી યુરિયા નાખવું નહીં. અને ખાસ ઉનાળામાં તો આ ભૂલ ક્યારેય કરવી નહીં. દોસ્તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.